રોક કઈ બાકી માંગ નાખી રોક.
અરે પણ સર, આ ગાડી ભટકાઈ જશે તમે એમ.
રોક જાય.
હેલો મિત્રો, હું છું Vihangarchar અને ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. એક નંબર વિડીયો થવાનો છે, કાર prank આજે કરવાનું છે અને લાસ્ટ સુધી વિડીયોને જોજો અને વિડિયો ગમે તો શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી
માંગરોળ જવું?
માંગરોળ.
હા, માંગરોળ જ જવાનું.
હા, બેસી જાઓ. શું હાલે માંગરોળનું ભાડું કેટલું હાલે?
20 રૂપિયા.
20 રૂપિયા. તમે હાકી લ્યો, તમે હાકી લ્યો.
ના ભાઈ ના, મારે નથી આવડતી ભાઈ.
નહીં નહીં, તમે હાકી લ્યો. હાલો સાઈડમાં રોકો.
ના નહીં નહીં ભાઈ, મને નથી આવડતી.
ભાઈ આકીલે ને આ પીધલ છે, ફૂલ છે, તું હાકી લે ભાઈ.
અરે તમે હાકી લ્યો. અમને પછી રોકાશે અમે.
હું હાકી લઉં. હા ભાઈ, તું
તું
મને નથી આવડતી ભાઈ.
રેવા દે, તું રેવા દે, પીધેલ તું પીધેલ છે, રેવા દે, પીધેલ છે, તને કહું
ન્યા બેઠો ને, તું ન્યા બેઠો. તમે હાકી લ્યો, કામ કરો.
ના ભાઈ, મને નથી આવડતી ભાઈ.
ને, તું રેવા દે. તું અહીંયા પીધેલો હે, તું રેવા દે. તું હાકી લે ભાઈ, તું
તમે હાકી લ્યો.
ભાઈ, મને નથી આવડતી ભાઈ.
હાકી લે.
બસ, પોલીસ બોલીસ રોકાવે ને.
નહીં, હાકી લે તું. તું હાકી લે, તું હાકી લે,
એ તમારો પ્રશ્ન ભાઈ, તમે ઉતારી જાય, મને ઉતારી દ્યો.
નહીં, જો
તને કહું ને, તું હાકી લે.
મારે નથી આવડતી ભાઈ.
પોલીસ
આ અમે જીવના જાઉં, તું હાકી લે,
ના ભાઈ ના, મારે નથી, મને ઉતારી દે અહીંયા.
નહીં, મારી વાત સાંભળો.
તું રેવા દે.
પોલીસ બોલીસ આવે તો તમે કહી દેજો કે આ બધું મારું છે, આ મહેમાન તો 10 પેટી ભેગી છે.
ના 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 ભાઈ ના, એ તમારો પ્રશ્ન.
10 બેટી હે પણ ભાઈ તો આ ભાઈ નામ દે દેવું ને, વાંધો નહીં, ધીરે ધીરે જવું.
તમે પીને આવ્યા, તમે ગરમી પકડો માં યાર.
ના ભાઈ, હું પીતો જ નથી.
જો કઈ પોલીસ બોલીસ રોકાવશે તો નામ દઈ દેશે.
પીધેલો તો લાગે, પીધેલો તો લાગે, પીધેલો તો છે.
ના ભાઈ ના.
આ માવા ઓછા ખાની હે.
ના ભાઈ ના.
આ માવા તો જો આખું ભર્યું મોઢું.
માવા તો પેલા, માવા તો 24 કલાક. અલા ભાઈ, રેવા દે ને હવે, તને ખબર નથી પડતી કઈ તો?
હા, તમે ગરમી પકડો માં, ભાઈ નશામાં હે કે ખબર ન
આ ભાઈ
હે, રેવા દે ને ભાઈ.
પડે.
લા અલા ભાઈ, તું રેવા દે ને હવે.
એ ઉલટી ન કરતો, માથે ઉલટી ન કરતો, એવું સાઈડમાં રોક દઉં.
અલા ભાઈ, મને ઉતાર દે અહીંયા હવે.
બરો સાઈડમાં રોક દઉં. નહીં નહીં, સાઈડમાં રોક દઉં, સાઈડમાં રોક.
હવે મને ઉતાર દે તમે.
ઉલટી ન કરતો ભાઈ માથે. એ રહેવા દે, રહેવા દે, રહેવા દે.
અલા રેવા દે ને ભાઈ.
થતી ને હવે
ભાઈ હવે નથી થતું, ઉતારી ગયું બીજું.
હા, મને ઉતાર દે ભાઈ, તને એમ કહું હવે.
આમાં હે ને એવું હે ક્લિયર, ક્યાંક ક્યાંક બ્રેક લાગે ને ક્યાંક.
અલા ભાઈ, મગજની ઉતાર દ્યો.
તમે ગાર બોલો માં સર,
તું ગાડી બંધ કરી દે પેલા અહીંયા. એ તું મગજની
ગાર બોલો માં સાહેબ, ગાર ન બોલો.
ભાઈ ગારું બોલો મને ભાઈ.
ગાડી તું અહીં રોકી દે, તને એમ કહું.
આમાં એવું છે ને સર, બ્રેક છે ને ક્યારેક લાગે એમ.
તું ભાઈ પગ આમ મગજની તું એ કરી નો.
એ ગાર બોલો માં સર.
આ ભાઈ રેવા દેજો હવે તું.
તું હવે મને રોકી દે, તને એમ કહું. મારે અહીંયા
અરે પણ આમાં નો રોકાય સર, આમાં ચાલુ ગાડીને રોકો ને તો વાહે લાઈન થઈ જાય, ગાડી ભટકાય.
બ્રેક મારી જાય ચાલુ ગાડી. આ ભલે એ ખબર નથી પડતી હવે.
તમે એક કામ કરો સાહેબ, હવે પોલીસ રોકાવે ને તમે પણ 10,000 લઈ લેજો.
લા ભાઈ, એ 10,000 ગાડી આવી રોકી દે કર.
તમે 10,000 લઈ લેજો.
હા ભાઈ, ડિલિવરી કરવાની છે તો કરી આવી દે.
ના ના કરી આવું, મૂકી દે ગાડી.
એક ડિલિવરી કરી આવી દે, 20,000 રૂપિયા લઈ જા તું.
ના ઉભા ના નથી કરવી, પગ છેટો રાખ તારાથી.
હા તો આવાને ક્યાં બેહાડે, ક્યાં તું બેહાડે, મગજ નહીં દેતું. મેં તને ના પાડી હતી ભાઈ, કોઈને બેહાડતો નહીં.
હાલો ગાડી રોકી દે અહીંયા.
આ ભાઈ લઈ લે માથે. હું પોલીસ વાળા આપણી વાત જોઈને જ બેઠા.
એ આને દબાવી જ દેવાનો છે.
ગાડી આવી રોકી દે, તને કહું કર.
મને કીધું ને, મને મારા સામો કયો ને,
તો એક કામ કરો,
હા હા, તારા સામું.
એટલે નામ છે ગુજરાતમાં.
હા હા, ભલે તારું ગુજરાતમાં નામ હોય.
સર
પગ રાખીને ખબર નથી પડતી, આમ રાખીને પગ તો ઘેરે રહેતા હોય તો
ભાઈ, એ ભાઈને નશો ચડી ગયો. તમે એક કામ કરો, તમે એક કામ કરો,
ઉતાર દ્યો.
તમે ગાર બોલો માં સર,
તું ગાડી બંધ કરી દે પેલા અહીંયા. એ તું
ગાર બોલો માં સાહેબ, ગાર નો બોલો.
ભાઈ ગારું બોલો મને ભાઈ.
ગાડી તું અહીં રોકી દે, તને એમ કહું.
તો આમાં એવું છે ને સર, બ્રેક છે ને ક્યારેક લાગે એમ.
તું ભાઈ પગ આમ
તો હવે લઈ લેજો, અમે પકડાય તો.
એ રોડા ખબર નથી પડતી લ્યા, બેસી જા દે.
ઉઈતે નહીં, ઉઈતે નહીં, ઉઈતે નહીં, ઉઈતે નહીં, ઉઈતે નહીં, ઉઈતે નહીં. તમે ગરમી પકડો માં,
એટલે તું ગાડી રોક આયા એમ કહું.
ગાડી હાલો આગળ રાવટી આવે જ છે.
એટલે આ તારો પગ આમ હેઠો રાખ એમ કહું, તને ખબર નથી પડતી હવે?
એ અમારે એ ભાઈને હે ને, અમારે એ ભાઈને હે ને ફાઈનમાં આવી જાય.
એટલે તું ગાડી રોક આયા, ત્યાં તને ખબર નથી પડતી હે?
એ ભાઈને અમારે ફાઈનમાં આવી જાય પીધા પછી હે ને, એના પીધા પછી હુરાપુરા એના ફાઈનમાં આવી જાય, એટલે કઈ બોલતા નહીં, વરી હે ને નકામું થઈ જાય.
તું ગાડી રોક આયા એમ કહું.
એટલે કઈ બોલતા નહીં તમે, કઈ બોલતા નહીં ને હુરાપુરા ફાઈનમાં આવી જાય ને થાપી બાપી માર દે ને તો સાથી બેસી જાય.
ગાડી એટલે રાખી આગળ. આ પગ આય રાખ, તને કહ્યું તો ખબર નથી પડતી, પગ હેઠો રાખ. રોય કાંઈ
આગળ રોકીએ સર, રાવટી તો આવવા દો.
આય રોય હવે, રોય કાંઈ બાકી માર નાખી.
અરે પણ સર આ ગાડી ભટકાઈ જશે, તમે એમ ચાલુ ગાડી.
રોય રોક દાય, રોય કાંઈ.
અરે તો આપણે આગળ આપણે રોકી દઈએ.
એટલે ગાડી રોય કાંઈ, ગાડી રોક.
હા તો હાલો અહીં રોક દીધી, હાલો.
હાલ રોક જલ્દી હાલે તું.
હા તો અહીં રોક દો. એ ઉઈટી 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 નહીં, ઉઈટી નહીં, ઉઈટી નહીં, ઉઈટી નહીં,
અરે તું હેઠો જ આવે. હા
એ મારો મારો માં
ઉઈટી નહીં. તમે સર હાવ કે એટી કેટલી વીક નહીં કયો મારી.
હાલો તે કે તેની ક્યાં કરે તું? હું કર
એક તો અમે તમને ખાલી અમે એટલું જ કહીએ કે પોલીસ વાળા રોકે,
આ જીવ માં કઈ નથી કરું, મને ઉતાર દે હવે.
કઈ પોલીસ વાળા રોકાવે તો
પોલીસ વાળા ગયા આગળ કહું નહીં આવે, તું રેવા દે,
તમને વાંધો શું છે?
મારે નથી કરવું.
વાંધો હું પ્રોબ્લેમ, હું તમને પૈસા આપીએ અમે.
પૈસા નથી જોતા, મને ઉતાર દે હવે.
તમે ગરમી પકડોમાં યાર, કેવું નાજુક દિલ છે તમારું.
આજુ ભલે હોય, તમે મને ઉતાર દો.
ભાઈ તું હેને ગરમી પકડ બરોબર.
એટલે આ ભાઈ તું તો સેટો જ રે, તું સેટો
અમારો આ જૂનો ધંધો હે,
મારી નો દેતા, મારી નો દે, એના
રે, તારો ભલે તું સેટો રે.
તારા જીવાને અમે છે ને ન્યાલ કરી દીધા,
ફાઇનમાં આવે
આય ભલે તું બીજાને કરજે, મને નહીં.
ન્યાલ કરી દીધા.
એમ નહીં. હું શું કહું તમને, તમને વાંધો શું હોય?
હું
મારે કરવું જ નથી આ.
અમારે રસ્તા જોયા નથી ને પોલીસ વાળા રોકાવ.
એ તમારો પ્રશ્ન તો લઈને જ ના હોય ને. એટલે આ ભાઈ તને ખબર પડે કે નહીં હવે?
તમને જો ગરમી જ જો થઈ સર, સાહેબ ગરમી તો જો થઈ તમને.
મને ઉતાર દે, પગ સેટો રાખ.
તમે સીલ બેલ્ટ મારી દો.
આ સીલ બેગ જો
યાર બોલો માં યાર તમે તો. એટલે અમે હે ને કાર prank કરીએ છીએ, એ ખોટું લગાડતા નહીં તમે.
એમ થોડું હાલે, એમ થોડું હાલે.
એમ થોડું.
ને હવે કઈ ગમે એમ.
ગરમી પકડો માં, હવે car prank છે.
ભાઈ, અમને કઈ વાંધો નથી, અમે નથી પીધેલા.
હા, એ થોડું. ના
આ ભાઈ
કહી દો કે
ભાઈ ના,
રેડી જ છે, અમે ખાલી કાર પર્યંક કરીએ. વિહાન ગરસર યુટ્યુબમાં નામ છે.
હા, અલા પોલીસ બોલીસ ને એવું કઈ કરતા નહીં તમે. ખાલી એમ કહી દઉં આઈડી નું નામ વિહાન ગરસર હે યુટ્યુબમાં.
ખાલી મનોરંજન માટે, મનોરંજન માટે અમે વિડીયો બનાવીએ.
પણ આવું હોય કઈ થોડુંક ને હોય કઈ મને આમ હોય પણ.
ખાલી મનોરંજન ભાઈ, ખાલી કરીએ. અમારો બીજો કોઈ ઉદ્યોગ નથી.
એ ખોટું લગાડો માં યાર, માટી આવો હે તો બે નંબર નો કેવું, તમે બે નંબર વાળા જ હે.
ના ભાઈ ના, ના ભાઈ ના, હા.
ભાઈ, ભૂલચૂક માફ કરજો, ભૂલચૂક માફ કરજો.
યુટ્યુબમાં આઈડી હે વિહાન ગરસર, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરી દો.
વિહાન ગરસર છે ભાઈ, ફોલો બેક કરજો, બેક કરજો ને લાઈક ફોલો ના સબસ્ક્રાઇબ કરજો.
હા, આવા નવા સબસ્ક્રાઇબ કરજો, આવા નવા વિડીયો જોવા માટે.
હા, ખોટું નથી લાગ્યું ને કઈ? હાલો, તમારે માંગરોળ કઈ જગ્યાએ જવાનું છે?
તમારે યાર ખરેખર બહુ મજા આવી.
બા, હવે નથી જવું હવે.
નહીં નહીં, તમે મૂકી જાય ક્યાં જાઓ?
તો ભાઈ, વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. કે તમને વિડીયો સારો લાગ્યો, લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે વિડીયો તો જોવો છો પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
થોડોક થોડોક સપોર્ટ કરી દેજો, એટલે આવા નવા વિડીયો આવી જાય. થોડોક ખાલી સપોર્ટ કરી દે.
આવા નવા નવા અમે તમારા માટે માર ખાતા રહેશું, પ્રેન્ક કરતા રહેશું.
ભલે હાલો, જય માતાજી.
જય માતાજી.